રાજ્યના 44 મેયરો Suratના મહેમાન બન્યા. 40થી વધુ મેયરોએ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મુલાકાત લીધી. મેયરોએ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની પણ મુલાકાત લીધી હતી. પાંડેસરામાં લક્ષ્મીપતિ કાપડની મિલની મુલાકાત લીધી. ઈચ્છાપુરમાં ગ્રીન લેબ ડાયમંડ કંપનીની પણ તેમણે મુલાકાત લીધી. ડાયમંડ કંપનીમાં કઈ રીતે કામ થાય છે તેનું તમામે નિરીક્ષણ કર્યું હતું. તેમજ ત્યારબાદ તમામ મેયરોએ સાથે મળીને મિટિંગ પણ કરી હતી અને સાથે ભોજન લીધું હતું.
ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ મેયર્સની 116મી બેઠક ગઈકાલે યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના કરકમળથી શુભારંભ થયો હતો. દેશના 16 રાજ્યના 37થી વધુ મેયરો અને જનપ્રતિનિધિઓ Suratના મહેમાન બન્યા છે. Surat આજે દેશનું નંબર 1 મહાનગરપાલિકા પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે Suratમાં આવવા ઘણા મેયરો ઉત્સુક હતા. એમાં Surat મહાનગરપાલિકાના વિવિધ પ્રોજેક્ટોની મુલાકાત કરી. ICCC control command centre હોય, ભારત વર્ષમાં ડ્રેનેજનું પાણી સેલિંગ કરતી હોય, રિસાયકલ કરીને રેવન્યુ જનરેટ કરતી હોય, તો આપણી મહાનગરપાલિકા તે બંને પ્રોજેક્ટથી ખૂબ જ આપણા બધા મેયરોએ સરાહના કરી છે. કંટ્રોલ કમાન્ડ સેન્ટર તો ઘણી સિટીમાં નથી, ત્યારે તે લોકોએ પણ વિશ્વાસ કર્યો અને ઇનિશિયેટિવ આવનાર સમયમાં કે અમે વસ્તી પ્રમાણે કંટ્રોલ કમાન્ડ સેન્ટર અમારા સિટીમાં બનાવશો. એમ Suratમાં કંઈ ને કંઈ ઘણા મેયરો જે શીખીને જે છે, ત્યાંના મેયરોની પણ શું વિશેષતા છે તે પણ અમે શીખવાની પ્રયત્ન કર્યો.